નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું આપની સમક્ષ એક સરસ મજાની કવિતા મીઠી માથે ભાત લઈને આવી છું. તો ચાલો આપણે જોઈશું. ડુંગર કેરી ખીણમાં ગાભુ નામે ગામ, ખેતી કરતો ખંતથી પટેલ પાંચો નામ. સીમ થકી છેટી હતી વાડી એક વિશાળ, ભોય બધી બગરી અને રૂડી અધિક રસાળ. નવાણ છે નવ કોસનું ફરતા જંગી ઝાડ, રોપી તેમાં શેલડી વધ્યો રૂડો વાઢ. પટલાણીએ પુત્રનું મુખ દીઠું છે માંડ, મીઠી ઉંમર આઠની બહેન લડાવે લાડ. શિયાળો પૂરો થતા પાક્યો પૂરો વાઢ, વાઘ શિયાળ વરુ તણી રહેતી વગડે રાડ. કેળ સમી સૌ શેલડી ઝૂકી રહી છે ઝુંડ, રસ મીઠાની લાલચે ભાંગે વાડો ભૂંડ. ચીચોડો બેસાડવા પાંચે કરી વિચાર, બાવળના નથબૂતડી તુર્ત કર્યા તૈયાર. સોંપ્યું સાથી સર્વને બાકી બીજું કામ, સાધન ભેળું સૌ થવા તવા તાવડા ઠામ. પટલાણી પેખી રહી પટેલ કેરી વાટ, રોઢાવેળા ગઈ વહી પડતું ટાઢું ભાત. કહે માં મીઠીડે હવે ભાત આપું, કીકો લાવ મારી કને જાતું બાપો. હજી ઘેર આતા નથી તું જ આવ્યા, ભૂખ્યા એ હશે વાડ કામે થકાયા. ભલે લાવબા જાઉં હું ભાત દેવા, દીઠા છે કદી તે ઉગ્યા મોલ કેવા. મીઠી કેળસી શેલડી તો ખવાશે, દીઠી છે ટૂંકી વાટ જલ્દી જવાશે. કહી એમ માથે લઈ ભાત ચાલી, મૂકી માર્ગ દોરી ટૂંકી વાટ ઝાલી. વહી જાય છે વેગમાં મીઠી ભરતી ફાળ, ગણે ન કાંટા કાંકરા દોડે જેમ મૃગબાળ. ડુંગર જાડી ગીચમાં કોડે કૂદતી જાય, સામો વાઢ ઝઝૂમતો જોતા તે હરખાય. હમણાં વાડી આવશે હમણાં આપું ભાત, એમ અધિક ઉતાવળી દોડી મળવા તાત. બખોલમાંથી બહાર ત્યાં વાઘ ધસ્યું વિકરાળ, થપાટ પાછળથી પડી બાળા થઈ બેહાલ. ભાત ઓઢણી તો રહ્યું જરડામાં જકડાઈ, મીઠી બાળા મોતના પંજામાં સપડાઈ. વાઘ ઉપાડી ક્યાં ગયો કુદરતમાં કકળાટ, વૃક્ષ ઊભા વિલા બધા સૂની બની સૌ વાટ. સાંજ વહી સુનકારમાં ઓઢીને અંધાર, રાત રડે છે રાનમાં આંસુડે ચોધાર. પહોંચી ઘર પાંચો કરે મીઠી મીઠી સાદ, મારે તો મોડું થયું રોઢો ન રહ્યો યાદ.
પટલાણી આવી કહે, મોકલી છે મેં ભાત, મળી નથી તમને હજી, રોકાણી ક્યાં રાત? મળી નથી મીઠી મને મારગ ધોરી વાટ, કહા ગોત કરવી હવે ગઈ હશે પગવાટ. બની ગયા એ બાવરા બંને માને બાપ, ગયા તુર્તને ગોતવા કરતા કાંઈ સંતાપ. નભથી ચાંદો નીરખી વિલાપ ફીકે મુખ, ઝાંખા સર્વે ઝાડવા દારૂણ જાણે દુઃખ. મીઠી મીઠી પાડતા બૂમ ઘણી મા બાપ, જવાબ પાછો ના મળે તેથી કરે વિલાપ. વળતા આગળ પગ મહી અટવાયું કઈ ઠામ, તે તો ઘરની તાસળી ભાત તણું નહીં ઠામ. ખાલી આ કોણે કરી હશે સીમના શ્વાન, મીઠી કામેલી ગઈ બોલે નહીં કઈ રાન. વળી પગે અટવાય છે ઝરડું નીચે જોય, મીઠી કેરી ઓઢણી પોકે પોકે રોય. હા મીઠી તું ક્યાં ગઈ, આંસુ ઝમે રુધિર, ઉત્તર એનો ના મળે બધું એ વિશ્વ બધિર. નિરાશ પાસા એ વળ્યા કરતા અતિ કકળાટ, મીઠી મીઠી નામથી રડતા આખી વાટ. વાડ ગયો વેચાઈને વીતી ગઈ છે વાત, તો પણ દેખા દે કદી મીઠી માથે ભાત. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.